લોકસભાની ચૂંટણીને લઈને Bharatiya Janata Party action plan તૈયાર કરી લીધો છે. છવ્વીસ લોકસભા બેઠક પર Bharatiya Janata Party મોકલશે અલગ અલગ સાહિત્ય. ત્રણ તબક્કામાં પ્રચારનું સાહિત્ય લોકસભા વિસ્તારોમાં મોકલવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પંચોતેર સભાઓ યોજવાનું આયોજન કર્યું છે. પ્રધાનમંત્રી Narendra Modi ની દસ સભાઓ યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પંદર સભાઓ ગજવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પચાસ જેટલી સભાઓ ગજવશે. છવ્વીસ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ પ્રચંડ પ્રચારનો એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે, જે અંતર્ગત પ્રધાનમંત્રી Narendra Modi દસ સભાઓ કરશે, અમિત શાહ પંદર સભા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પચાસ જેટલી સભાઓ સંબોધિત કરશે. ત્રણ તબક્કામાં પ્રચારનું સાહિત્ય પણ લોકસભા વિસ્તારોમાં મોકલવાનું ભાજપનું આયોજન છે. છવ્વીસ લોકસભા બેઠક પર ભાજપ અલગ અલગ સાહિત્ય મોકલશે.
દર વખતે આ વર્ષે પણ અમે લોકોએ જુદા જુદા પ્રકારની વસ્તુઓ, જેમ કે કાપડની હોય કાપડની હોય તેમજ અન્ય છેલ્લા દિવસ માટેની બુટકીટ, નમો નવી નવી વસ્તુમાં નમો બલ્બ અમે એક બનાવ્યો છે, નમો બલ્બ, પછી મોબાઈલ માટેનું ચાર્જરનું વાયર, પ્લસ હેન્ડરિસ્ટ, નાના બાળકો માટે હેન્ડરિસ્ટ એક સરસ અમે બનાવ્યું છે. આ બધી વસ્તુઓ દર ફેરી અમે લોકો આવી આવી વસ્તુનો પ્રયોગ કરતા રહીએ છીએ. આ ફેરી પણ અમે આવો પ્રયોગ કરવાના છે અને કોઈ પણ લોકસભાની અંદર સાહિત્યની પૂરેપૂરી જરૂરિયાત પૂરી થાય તેવું અમારું સંપૂર્ણ આયોજન છે અને અમે પૂરી રીતે તૈયાર છે કે કોઈ પણ ઉમેદવારને કે અમારી પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાહિત્યની કોઈ પણ તકલીફ ના પડે એના માટે અમારી પૂરેપૂરી તૈયારી છે.